પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં તૃણમૂલ કોંગ્રેસના નેતા શાહજહાં શેખ દ્વારા મહિલાઓ પર કરાયેલા અત્યાચાર અને અઘટિત અપરાધોના વિરોધમાં સુરતમાં ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પશ્ચિમ બંગાળના ઉત્તર 24 પરગણા જિલ્લાના સંદેશખાલીના ટીએમસી એટલે કે તૃણમૂલ કોંગ્રેસના નેતા શાહજહાં શેખની પોલીસે ધરપકડ કરી છે. શાહજહાંની ધરપકડ કરવામાં પોલીસને 55 દિવસ લાગ્યા હતા. શાહજહાં પર ઈડીની ટીમ પર હુમલો કરવાથી લઈને મહિલા પર બળાત્કાર જેવા જઘન્ય અપરાધીઓ આરોપ છે. આ પછી પણ પોલીસે તેની ધરપકડ કરી રહી ન હતી. હાઈકોર્ટની કડકાઈ બાદ શાહજહાંની ધરપકડ થઈ શકે છે, ત્યારે સુરતના નાનપુરા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો અને મહિલાઓ પર કરેલા તૃણમૂલ કોંગ્રેસના નેતાના અત્યાચાર તથા ઘટિત અપરાધીઓને લઈને તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માંગ કરી છે.
આજે અહીંયા સુરતમાં મકાઈ પુલમાં સમસ્ત બીજેપી અધ્યક્ષ, શહેર અધ્યક્ષ, બીજેપી મહિલા મોરચા અધ્યક્ષ, મેયરશ્રી અને તમામ કાર્યકર્તાઓ સાથે અહીંયા પુષ્કળ વિરોધ હતો મમતા સરકારનો કે મહિલા ઉપર સતત અત્યાચાર કરી રહ્યા છે, મહિલાઓને બહાર નથી આવવા દેતા અને મહિલાઓના અત્યાચારો વિશે અગર કોઈ વાત કરવા જાય છે તો એમને પણ પોલીસ પ્રશાસન અને સરકાર દ્વારા રોકવામાં આવી રહ્યા છે. સતત બીજેપીના નેતા ગયા હતા, એમને પણ રોકવામાં આવ્યા છે. આજે ગવર્નર સાહેબ જ્યારે ત્યાં ગયા હતા એમના મહિલાઓના અત્યાચારો વિશે વાતો કરવા માટે અને અત્યાચારમાંથી મુક્ત કરવા માટે, તો એમને પણ રોકવામાં આવ્યા હતા. પણ મહિલા સરકારને અમે કડક રીતે કહેવા માંગીએ છીએ કે મહિલાઓ અત્યાચાર બિલકુલ સહન નહીં કરે અને તમામ ભારતની મહિલાઓ મહિલાઓની સાથે છે.
સુરતના નાનપુરા ખાતે સ્વામી વિવેકાનંદ પ્રતિમા પાસે વિરોધ પ્રદર્શન કરવા સુરત ભાજપ પ્રમુખ નિરંજન જાનમેરા, મેયર દક્ષેશ માવાણી સહિત મોટી સંખ્યામાં ભાજપીઓ જોડાયા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.